રાજ્યના શિક્ષણ વિભાગ અને ગુજરાત શૈક્ષણિક સંશોધન તથા તાલીમ પરિષદ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ વડોદરામાં બે દિવસીય રાજ્યકક્ષાના કલા ઉત્સવ બે હજાર છવ્વીસનો પ્રારંભ થયો છે. વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થીમ આધારિત આ અંતિમ સ્પર્ધામાં રાજ્યભરના સાહીઠ જેટલા વિજેતા વિદ્યાર્થીઓ તેમના શિક્ષકો સાથે ઉપસ્થિત રહ્યા. રાજ્યકક્ષાના કન્વીનર ડોક્ટર અંકિતા ત્રિવેદી તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય દીપકકુમાર બાવિસ્કર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ચિત્રકલા, બાળકવિ, સંગીત ગાયન અને વાદન જેવી મુખ્ય ચાર સ્પર્ધાઓ યોજાઈ હતી. અંતિમ રાઉન્ડ બાદ સમાપન સમારોહ આવતીકાલે યોજાશે.
શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય અને જીસીઈઆરટી દ્વારા દર વર્ષે કલા ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ કલા ઉત્સવનું આયોજનમાં ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં ઉચ્ચ પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લેવામાં આવે છે. સ્પર્ધાઓની વાત કરીએ તો બાલકવિ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, સંગીત ગાયન સ્પર્ધા અને સંગીત વાદન સ્પર્ધા. આ સ્પર્ધા કરાવવાનો હેતુ ફક્ત માત્ર એટલો જ હોય છે કે બાળકોમાં જે પણ કલા પ્રતિભા છે એ પ્રતિભાને બહાર લાવી અને બાળક છે એ ખરેખર પોતાના જીવનમાં એક આગવી કલા પ્રાપ્ત કરીને પોતાનું જીવન છે એ ઉજ્જવળ કારકિર્દી પ્રાપ્ત કરે. આ જે કાર્યક્રમ છે એ શાળા કક્ષાથી લઈને રાજ્ય કક્ષા સુધી યોજવામાં આવે છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.